શબ્દોમાં ખબર છે બહુ જ તાકાત હોય છે, અને એમાં પણ એવા શબ્દો જે સદીઓથી પેઢી દર પેઢી શ્રદ્ધા અને ભક્તિ સાથે બોલાયા હોય, એની તો વાત જ અલગ છે. તો ચાલો આજે આપણે એવા જ એક શક્તિશાળી સ્તોત્રને નજીકથી જાણીએ. તો આ છે ચામુંડા ચાલીસા. હવે પહેલી નજરે જોતા તો એમ લાગે કે આ તો ફક્ત ચાલીસ શ્લોકની એક કવિતા છે, બરાબર ને? પણ જે લોકો શ્રદ્ધા રાખે છે એમના માટે આ એક અભેદ્ય કવચ જેવું છે. આ એવું સ્તોત્ર છે જે શક્તિશાળી દેવી ચામુંડાને સમર્પિત છે અને એમાં શક્તિ, આસ્થા અને સુરક્ષા આ ત્રણેયનો સમન્વય જોવા મળે છે. તો આ સમગ્ર વિષયને સમજવા માટે આપણે પાંચ ભાગમાં આગળ વધીશું. પહેલાં તો એ સમજીશું કે આ ચાલીસા છે શું, પછી દેવી ચામુંડા વિશે જાણીશું, એ પછી સ્તોત્રમાં એમની પ્રશંસા કેવી રીતે થઈ છે એ જોઈશું, ભક્ત શું પ્રાર્થના કરે છે એ સમજીશું અને છેલ્લે આ સ્તોત્ર શું વચન આપે છે એના પર વાત કરીશું. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી. ચાલીસા શું છે? આ ભક્તિના સ્વરૂપને સમજવું ખૂબ જ જરૂરી છે. મતલબ આપણે ચામુંડા ચાલીસાની વાત કરીએ એ પહેલાં ચાલીસા શબ્દનો અર્થ શું છે એ તો જાણવું જ પડે. તો જુઓ, નામમાં જ એનો અર્થ છુપાયેલો છે. ચાલીસા એટલે કે ચાલીસ. હિન્દીમાં ચાલીસનો મતલબ થાય છે ચાલીસ. તો આ એક એવું ભક્તિ સ્તોત્ર છે જેમાં બરાબર ચાલીસ શ્લોક હોય છે. અને એની સૌથી મોટી ખાસિયત શું છે ખબર છે? એની સરળતા. એ એટલું લયબદ્ધ અને ભાવથી ભરેલું હોય છે કે કોઈ પણ સામાન્ય માણસ પણ એને સરળતાથી ગાઈ શકે અને એનાથી પોતાના ઈષ્ટદેવ સાથે એકદમ સીધું જોડાણ અનુભવી શકે. એટલે જ કહી શકાય કે આ ભક્તિ વ્યક્ત કરવાનો એકદમ લોકપ્રિય અને સીધો રસ્તો છે. સારું, તો હવે આપણે જાણીએ છીએ કે ચાલીસા શું છે. હવે એ જોઈએ કે આ ચાલીસા કોને સમર્પિત છે. વાત કરીએ દેવી ચામુંડાની, એક ઉગ્ર રક્ષક અને સાથે સાથે એક પરોપકારી માતા. આ સ્તોત્રના કેન્દ્રમાં એ જ દિવ્ય શક્તિ છે. આ સ્તોત્રમાં બરાબર વચ્ચે દેવીનું આ સ્વરૂપ જોવા મળે છે. દેવી ચામુંડા સિંહ પર બિરાજમાન છે અને સિંહ શેનું પ્રતીક છે? હિંમતનું, શક્તિનું. એટલે આ એક જ ચિત્ર, આ એક જ ઝલક દેવીના સ્વભાવને એકદમ સ્પષ્ટ કરી દે છે કે તેઓ નિર્ભય છે, શક્તિશાળી છે અને અનિષ્ટ પર શાસન કરવા માટે જ છે. આ ચાલીસા જ્યારે દેવીનું વર્ણન કરે છે ત્યારે એમના બે અલગ અલગ પણ મુખ્ય સ્વરૂપોને સામે લાવે છે. એક તરફ એ દુષ્ટોનો ભયંકર વિનાશ કરનારા છે, અંધકાર સામે દિવ્ય શસ્ત્રો ઉઠાવનાર એક મહાન યોદ્ધા છે. પણ એ જ દેવી બીજી જ ક્ષણે પોતાના ભક્તો માટે એકદમ દયાળુ, એકદમ માતૃત્વપૂર્ણ રક્ષક બની જાય છે. અને આ જ એમની ખાસિયત છે, ઉગ્રતા અને કરુણાનો આવો અદ્ભુત સંગમ.
તો હવે વાત કરીએ રક્ષકની પ્રશંસાની. ચાલો, આ ચાલીસાના એ શ્લોકોમાં જરા ઊંડા ઉતરીએ જે દેવીની આ દૈવી શક્તિની ઉજવણી કરે છે. એક શ્લોક છે જેમાં કહેવાયું છે, તમે રાક્ષસો અને દુષ્ટ શક્તિઓનો નાશ કરો છો, ત્રણેય લોકમાં તમારો મહિમા ગવાય છે. હવે આજે છે ને, એ ફક્ત વખાણ નથી, આ તો એક જાહેરાત છે, એક ઘોષણા છે કે ભાઈ, જ્યાં સુધી દેવી છે ત્યાં સુધી દુષ્ટતાનો વિજય થઈ જ ન શકે. અને એમનો પ્રભાવ ખાલી કોઈ એક જગ્યાએ નહીં, પણ ત્રણેય લોકમાં, આખા બ્રહ્માંડમાં છે. અને અહીંયા એક બહુ ઊંડી વાત સમજવા જેવી છે. આ જે રાક્ષસોની વાત થાય છે એ કોણ છે? શું એ ખાલી વાર્તાઓમાં આવતા દાનવો છે? ના, ઘણીવાર આ રાક્ષસો તો આપણી અંદર જ બેઠા હોય છે, જેમ કે આપણો ડર, આપણી શંકાઓ, આપણી નકારાત્મકતા. એટલે આ ચાલીસાનો પાઠ કરવો એ જાણે કે પોતાના આ અંદરના દુશ્મનો સામે લડવાની હિંમત મેળવવા બરાબર છે.
દેવીની આટલી પ્રશંસા પછી આ સ્તોત્ર એકદમ અંગત બની જાય છે. હવે વાત છે ભક્તની પ્રાર્થનાની. અહીં ભક્ત ખાલી વખાણ નથી કરતો, પણ હવે એ પોતાની તકલીફો, પોતાની વ્યથા લઈને સીધો જ દેવીના ચરણોમાં જાય છે.
એક પંક્તિ છે, હે માં, મારા દુઃખ અને શોક દૂર કરો, સદાય કૃપાળુ રહો અને નુકસાનથી મારું રક્ષણ કરો. આ શબ્દોમાં કોઈ મોટે મોટી ફિલોસોફી નથી, બિલકુલ નહીં. આ તો બસ એક બાળકની પોતાની મા પાસેની સીધી સાધી અરજ છે. અને આ જ ક્ષણે ભક્ત અને ભગવાન વચ્ચેનું બધું અંતર જાણે ઓગળી જાય છે. આ સંપૂર્ણ શરણાગતિનો ભાવ છે, એક અતૂટ વિશ્વાસ છે કે મા જરૂર સાંભળશે.
અને આજ તો પ્રાર્થનાની ખરી સુંદરતા છે, નહીં? આ એક એવી પુકાર છે જે જીવનના અવરોધોને પાર કરવા માટે મદદ માંગે છે. એમાં આધ્યાત્મિક શાંતિ પણ જોઈએ છે અને દુનિયાના જોખમોથી રક્ષણ પણ. કોણ એવું હશે જેને જીવનની મુશ્કેલીઓ દૂર ન કરવી હોય? કોને મનની શાંતિ અને સુરક્ષા ન જોઈતી હોય? બસ, આ ચાલીસા દરેક મનુષ્યની આ સનાતન ઈચ્છાને જ અવાજ આપે છે.
તો ઠીક છે, પ્રશંસા થઈ ગઈ, પ્રાર્થના પણ થઈ ગઈ, પણ પછી શું? આ બધી ભક્તિનું ફળ શું મળે છે? આ સ્તોત્ર પોતાના ભક્તોને શું વચન આપે છે? ચાલો, હવે આપણી આ ચર્ચાના છેલ્લા અને સૌથી મહત્વના ભાગ પર આવીએ.
તો આ સ્તોત્ર એકદમ સ્પષ્ટ રસ્તો બતાવે છે. એ કહે છે કે શ્રદ્ધાથી પાઠ કરો અને એનું ફળ શું મળશે? તો કે ભય અને શોક દૂર થઈ જશે, જીવનમાં જે પણ અવરોધો છે એ હટી જશે, દેવીના આશીર્વાદ મળશે અને સૌથી અગત્યનું, દેવી રક્ષણનું વરદાન મળશે. આ ખાલી એક આશાની વાત નથી, સ્તોત્ર મુજબ આ એક પાક્કું વચન છે.
એટલે આખી વાતનો સાર એ છે કે ચામુંડા ચાલીસા એ ખાલી કાગળ પર લખેલા શબ્દો કે કવિતા નથી, એનાથી ઘણું વધારે છે. શ્રદ્ધાળુઓ માટે તો આ એક જીવંત આધ્યાત્મિક સાધન છે, એક એવો શક્તિશાળી મંત્ર જે દૈવી કૃપા અને સુરક્ષાને આકર્ષિત કરે છે, જાણે કે શબ્દો દ્વારા શક્તિને જાગૃત કરવાનું એક માધ્યમ.
અને અંતમાં આ બધી ચર્ચા એક મોટા સવાલ પર આવીને અટકે છે કે આજના આધુનિક યુગમાં, ટેકનોલોજીના જમાનામાં પ્રશંસા અને પ્રાર્થનાના આ સદીઓ જૂના શબ્દો આજે પણ કોઈને દિલાસો અને શક્તિ કેવી રીતે આપી શકે છે? હમ કદાચ એનો જવાબ એ છે કે બહારની દુનિયા ગમે તેટલી બદલાઈ જાય, પણ અંદરની, મનુષ્યના હૃદયની જે શાંતિ અને સુરક્ષાની શોધ છે ને, એ ક્યારેય નથી બદલાતી.